ઘડા મહારાજા એટલે હકડાઈ હોવા છતાંય આપડી રાત બપોર પછી સુખી છે હર પ્રધાનજી આજ મારા ગઢના ગાગરે આજ કાડી કોલેટ ભૂગા કરી રહી છે તો લાગે છે તો દુશ્મનના ઘરનો મણાસ આપડા ભિંગલ ગઢમાં મહેમાન ગતિ કરવા માંગતો હોય એવું લાગી રહ્યું છે માટે આપણા રાજની અંદર હેવા ચોકી ફેરા કરો કે આજ કડ ભિંગલના ધણીની રજા સિવાય બહારનો મણાસ અંદર નહીં અંદરનો મણાસ બહાર નહીં પ્રધાનજી જ્યાં સુધી આ મરદની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજની અંદર सिकलू पर नो फरकू जो है हां जय जय जेवो तुम्हारा हुकम बापू अरे महाराजा वो तुम्हारी बेगो 20-20 वर्षे थी नौकरी करू जा लगन हूं राजमा होय क्या लगन कोई थी सिख ना खवाय तो आया सिकलू तो हूं पण सिकली नो फरके तमे आराम करो उभा रहो जरा धू हगाड़ा कर राखू भैया वो बापू पधारो આસ્કા મારવામાં ધ્યાન રાખજો એ બાજુ ઢાળ ફીર્યું છે તમે આરામ કરો અંદરનો માણસ કોઈ બહાર નહી અને બહાર નો માણસ કોઈ અંદર નહી બાપુ તમારી રજા સિવાય મેં કોઈ અંદર અંદર દીધું હું બાપુ ને બાપુ એક મિનિટ બાપુ એક મિનિટ એક મિનિટ હું દીધું બાપુ ને પાણી છે

અને બહાર નો માણા કોઈ અંદર ની તમારી રજા વગર નું કોઈ ને અંદર નો આવા દો તમે તારે આરામ કરો અને હું આટા મારું છું તમે ઉપાધિ નો કરતા તમારી જેવા મહારાજા અને મારી જેવો પ્રધાનજી હોય મહારાજા તમારી રજા સિવાય અહીંયા માઇક છું અંદર નો આવા દો હા તમે તારે તમે આરામ કરો અને કદાચ કોઈ પણ આવશે એટલે પેલા જાણકારી કરી કે મહારાજા આપણા રાજમાં ઓહો ઓ માય ગોડ તો માય શું આવ્યું पधारो बेलडियो हूं आया પાણી ભરવા पानी भरवा आया हां કેમ તમાર ઘરે નળ નથી આવતા અમાર ઘરે નળ ની લાઈન તો છે પણ નળ કોલીએ તો હવા આવે પાણી નથી આવતું ઓ ખાલી હવા આવે છે આ ગુરુ ગુરુ અવાજ આવે છે પાણી નથી આવતું નહીં હવા આવે છે હા શાંતિ રાખો ઈ બંધ થઈ જાય કેમ તમે વાલ બંધ કરી દીધો છે નહિ હવા ઉદાસ ના હિસાબે ઉનાળો આવ્યો ને એટલે જો તમે પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરી કરતા અમારા મહારાજા આરામ કરે પણ અમારે કરવો છે છે ને એટલે કાઢી નાખવાનું છે એ કાઢી નથી નાખવાની રોયા એ ડંકી માં કીચડું કીચડું અવાજ આવે છે ડંકી માં કીચડું કીચડું અવાજ આવે હા મારી દીકરી ડંકી કોઈ વાંધો નહી મહારાજા ને વાત કરી દે હજી કે ચોમાસા હિસાબે અમારા ડંકીમાં કાટ લાગી ગયો ખોટવાઈ ગઈ તે ખોટ વાઈ ગયીવાજ આવે તો તમે પાણી ક્યાંથી ભરો અમે ડાયરેક્ટ મોટરેથી ઓટોપ્રુફ ડાયરેક્ટ મોટરેથી તો મોટર થી ભરી લઈએ નઈ હા પાવરફુલ છે મોટર ભળી જાય

તમને રમાડવાના સી એવો અમારે નો રમાય મહારાજા રજા આપી દે તમે રાજ રમો બરાબર છે અમારે રમાતા આયસો એટલે ભાગવાનું નથી પણ અહીંયા રમવાનું છે

પેલા એક વાર તમે પૂછ્યા હો ને હું કે નહી મોકો મળ્યો બેક રાસ ના ગુમરા મારી લાવે પ્રધાનજી નઈ મેળાવે કી બાપુ કાશી નીન્દ્ર જાગી ગયા તે ભલે ને કાચી ની જાગી ગયા પણ તમારે અમારી ભેગુ રાસ રમવાનું છે રમવાનું છે અને રમવાનું છે રમવાનું છે રમવાનું છે રમવાનું છે નો રમાય તો કે રમવાનું છે મહારાજ ને ખબર પડી ગઈ ને તો રજા આપી દે તો તમે રાસ નહીં રમો અમારે રાસ નો રમાય તમારા આજના જે અવેડામાં પાણી ભરીને હા પાણી ભરી લેજો બહુ દેખે રોની કરતા

મૂંગાય છે ને બેરાય છે ખાવ રામ રામ જવો તો ખરા જવો ને અફસોસ થાય થાય ને ભગવાને કેવી કારીગરી કરી કઈ રીતે આમ જવો પણ મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા એટલે હા મૂંગા છે એ મોંઘા છે પણ મોંઘી ભાષામાં માં બધું સમજે મોંઘી ભાષા માં સમજે હા તમારે એની વાત કરવી હોય ને તો આના જેવું તમારે થવું પડે હા એમ હા મૂંગી આ મૂંગી એમ ન કરાય પણ હવે તમે કીધું ને મૂંગી ભાષામાં મૂંગી ભાષામાં એટલે એને હાન માં હમ જવાય ઈશારામાં ઈશારામાં હા પ્રધાનજી જી મહારાજા રાજમાં શેનો અવાજ આવી રહ્યો છે સાયલેટ વાગ્યું બંધ કરો જાવ થઈ ગયું બંધ બાપુ સાણા થાપા એમ કે તાણા થાપવાનું નથી કેતી રોયા તો રાસ રમવાનું કે રાસ રમવાનું કેમ આ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ ઝપટ કરે કેમ આવી ગયો કેમ અબ્બા ચબ્બા ડબ્બા અબ્બા ચબ્બા ડબ્બા ડબ્બા તો હામા વાળા ના ઉડી ગયા હકમ ટકમ હકમ ટક અને બિસ્કીટ ખાવું લાગે બિસ્કિટ ખાવા નથી કેતી હવે તમને પગમાં લાગ્યું ને એમ કે છે લાગે જ ને ધક્કો માર્યો અબો જોબો ઢબો ઈ ઢાકણી નીચે પડી ગઈ ઢાકણી ને 10 નોટ છે શું નામ છે આનું એનું નામ છે દેવી બરાબર કેટલા ને દેવી રોજા હવે દેવાની નથી તો એનું નામ દેવી છે કે વોટ નેમ દેવી વોટ નેમ દેવી હારો હારો આમ તો જો આવડી મોટી પાંચ હાથ પૂરી પંચાદાર અમારે થોડી કોઈને દેવાની છે કોઈ વાંધો નહીં ઘેર રાખીને અગરબત્તી કરો એ અમારે જે કરવો એ કરશું બાપુ આપણા રાજમાં દેવી બેન આવ્યા ભલે આયા પ્રધાનજી આપણે અગરબત્તી કરવી હરે ના પ્રધાનજી ઠીક છે આવી જાવ આશ્રમો હા